નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara No Awaz. હવે જોઈએ અગત્યના સમાચાર. દિલ્હી-મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર પ્રાણીઓની ક્રૂરતા સામે કાર્યવાહી. દિલ્હી-મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર પ્રાણીઓની ક્રૂરતા સામે કાર્યવાહી. બોરસદથી મહારાષ્ટ્રના માલેગાંવ લઈ જતા બે કન્ટેનર પકડી પડાયા. કન્ટેનરમાં કુલ 36 ભેંસોને ક્રૂરતાપૂર્વક ભરવામાં આવી હતી. પ્રાણીના ફાઉન્ડેશનને મળેલી બાતમીના આધારે ટીમે કાર્યવાહી કરી. પાદરા ટોલનાકા નજીક કન્ટેનરો રોકી તપાસ હાથ ધરાઈ. તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી આગળની કાર્યવાહી શરૂ.
નમસ્કાર, અમે પ્રાણીન ફાઉન્ડેશન વડોદરાથી આજરોજ ઇન્ફોર્મેશન હતી, જેથી અમે લોકોએ આજે બે કન્ટેનર પકડ્યા છે દિલ્હી-મુંબઈ એક્સપ્રેસ હાઈવે, જેમાં પાદરાના જીવરક્ષક બધા ઇન્વોલ્વ હતા અને 36, 36 જેટલા જીવ બચાયા છે. આ ગાડી મિનાઝની છે, જે વલણનો છે, ગૌ તસ્કર, પશુ તસ્કર, અને ગાડી ભરાઈ હતી બોરસદ સાજિદના ત્યાંથી અને કતલખાને જતી હતી માલેગાંવ. અને આ લોકો ત્યાં ખાલી કરે, પાછી ભરે, એવી રીતે લોકોનો ફૂલ જોશ ધંધો ચાલતો હતો, એ જેથી આજે બહુ મોટી સફળતા મળી છે. અને ભાયલી પોલીસ હંમેશાની જેમ અમને ખૂબ સહકાર આપ્યો છે. એ પોતે જીવદયામાં વિશ્વાસ કરે છે એટલે ખૂબ અમને સપોર્ટ કરે છે જીવદયા પ્રેમીઓને ભાયલી police. Thank you so much.